હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, વિષય-હિન્દી, પાઠ 2, हम भी बने महान। हमने आगे देखा, दो प्रसंग उसमें से हमने पढ़ लिए हैं। हम भी बने महान वह प्रेरणा प्रसंग है। हमने दो इकाई पहले देख ली। पहली इकाई में महान व्यक्ति स्वामी विवेकानंद के बारे में बताया गया है। वह बचपन से ही उनमें कर्तव्य भावना थी। कर्तव्य भावना से ही वह आगे चलकर स्वामी विवेकानंद के नाम से प्रसिद्ध हुए। तो कि दूसरी इकाई में हमने देखा कि नियम सबके लिए है में भेदभाव की नीति के बारे में समझाया गया है और जो स्वयंसेवक था उसने सबको समान बताया। वह आगे चलकर गोपाल कृष्ण गोखले के नाम से प्रसिद्ध हुआ और देश की बड़ी सेवा की। अब हम तीसरी इकाई सफलता का रहस्य पढ़ेंगे और समझेंगे। सफलता का रहस्य, તો કે સફળતાનું રહસ્ય। अंडर 14 क्रिकेट टीम के कप्तान के रूप में एक लड़का अपनी टीम के साथ क्रिकेट में खेलने के लिए अहमदाबाद में आया था। અહમદાબાદ એટલે કે અમદાવાદ. અંડર 14 ક્રિકેટ એટલે કે 14 વર્ષની નીચે, એટલે કે 14 વર્ષની નીચેની ક્રિકેટ ટીમના કપ્તાન તરીકે એક છોકરો પોતાની ટીમની સાથે ક્રિકેટ મેચ રમવા માટે અમદાવાદ આવ્યો. उसकी टीम 5 स्टार होटल में ठहरी थी। 5 સ્ટાર એટલે કે પંચતારક, ઠહરના એટલે કે ઉતરવું, એટલે કે એની ટીમ છે એ પંચતારક નામની હોટલ છે એમાં ઉતરી હતી. सुबह उठते ही पूरी टीम कोच मैनेजर के साथ अल्पाहार के लिए तैयार थी। અલ્પાહાર એટલે કે નાસ્તો, એટલે કે સવારે ઉઠતા જ આખી ટીમ છે એ કોચ મેનેજર છે એની સાથે નાસ્તો કરવા માટે તૈયાર થઈ જાય છે. એકમાત્ર કપ્તાન નહીં દિખાઈ દે રહા થા, એટલે કે એકમાત્ર જે કપ્તાન છે એ દેખાતો નથી. ઉસે ઢૂંઢને કે લીએ પૂરી ટીમ લગ ગઈ પર વહ નહીં મિલા, એટલે કે એને શોધવા માટે આખી ટીમ લાગી જાય છે, એટલે કે દેખાતો નથી એટલે કે આખી ટીમ છે એને શોધવા માટે લાગી જાય છે, પરંતુ એ ક્યાંય મળતો નથી.
बाद में किसी ने जाकर उसके कमरे की गैलरी में देखा तो वह एक हाथ से गेंद फेंक रहा था और जो ही गेंद दीवार से टकरा कर वापस आती थी तो दूसरे हाथ से बल्ले से गेंद को खेल रहा था। ગેંદ એટલે કે દડો અને બલ્લે એટલે કે બેટ. એટલે કે એ ટીમમાંનો કોઈ એક ખેલાડી છે એ રૂમની ગેલેરી એટલે કે રૂમની જે બારી પડતી હતી ત્યાં એ જોવે છે, તો એ કપ્તાન છે એક હાથમાં એ દડો, એક હાથ દ્વારા એ દડો ફેંકી રહ્યો હતો અને એ જે દડો દિવાલ સાથે ટકરાઈ જાય છે અને પાછો આવે ત્યારે બીજા હાથે બેટથી દડા સાથે રમી રહ્યો હતો. साथी खिलाड़ी टीम में शामिल होने पर ही संतुष्ट थे. એટલે કે એના જે સાથી ખેલાડીઓ હતા, એટલે કે એના જે સાથી ખેલાડીઓ આવ્યા હતા, એ સાથી ખેલાડીઓ એ ટીમમાં સામેલ થયા એટલે એ ખુશ થયા હતા. એટલે કે એ ટીમમાં એ આવ્યા એટલે ખુશ હતા. लेकिन वह कप्तान होकर भी सारी रात अपने आप अभ्यास करता रहा. પરંતુ તે કપ્તાન હોવા છતાં આખી રાત પોતે અભ્યાસ કરતો રહ્યો. उसका अभ्यास एवं क्रिकेट के प्रति लगाव देखकर कोच, मैनेजर और सभी साथी खिलाड़ी दंग रह गए. લગાવ એટલે કે રુચિ અને કોચ મેનેજર એટલે કે પ્રશિક્ષક મેનેજર અને દંગ રહના એટલે કે ચકિત થઈ જવું અથવા તો નવાઈ લાગવી. એટલે કે તેનો અભ્યાસ અને ક્રિકેટ પ્રત્યે તેની રુચિ જો, એટલે કે જે કપ્તાન છે અભ્યાસ કરી રહ્યો હતો, એનો અભ્યાસ અને ક્રિકેટ પ્રત્યે જે રુચિ હતી એ જોઈ કોચ, મેનેજર અને એની સાથે જે બીજા ખેલાડીઓ આવ્યા હતા એને નવાઈ લાગે છે. आगे चलकर इसी लड़के ने क्रिकेट जगत में अद्वितीय सफलता प्राप्त की. તો કે આગળ જઈને આ જ છોકરો છે એ છોકરાએ ક્રિકેટ જગતમાં અદ્વિતીયતા એટલે કે અદ્વિતીય સફળતા પ્રાપ્ત કરી. कई विश्व रिकॉर्ड उसके कदम चूमने लगे. એટલે કે કેટલાય વિશ્વ રેકોર્ડ છે એને જીતી લીધા, એટલે કે એને પ્રાપ્ત કરી લીધા. किसी ने उसकी सफलता का रहस्य पूछा तो बड़ी विनम्रता से उत्तर दिया कि, એટલે કે કોઈકે તેને પૂછ્યું કે તારી આ સફળતા છે તો કે સફળતાનું રહસ્ય શું છે, તું એ અમને બતાવને. ત્યારે એ ખેલાડીએ વિનમ્રતા એટલે કે વિનયતાથી એણે જવાબ આપ્યો, મેં હર મેચ तीन बार खेलता हूँ. એટલે કે હું દરેક મેચ છે એ ત્રણ વખત રમું છું. पहले अभ्यास के रूप में, दूसरी बार सचमुच मैदान में तथा फिर मैच के बाद मूल्यांकन एवं सुधारणा आवश्यकता के रूप में. એટલે કે એને જવાબ આપ્યો કે હું મેચ ત્રણ વખત રમું છું, તો કે પહેલાં અભ્યાસના રૂપે, બીજી વાર ખરેખર મેદાનમાં અને ત્રીજી વાર મેચ બાદ મૂલ્યાંકન તથા સુધારણાની આવશ્યકતા રૂપે. यह लड़का कोई और नहीं, क्रिकेट की दुनिया में सफलता के नित नए कीर्तिमान स्थापित करने वाला हमारा सचिन रमेश તેંડુલકર है. એટલે કે આ છોકરો બીજો કોઈ નથી, પરંતુ જે ક્રિકેટની દુનિયામાં સફળતાના નિત્ય નવા શિખર સર કરનાર આપણા સચિન રમેશ તેંડુલકર છે. सचमुच एकाग्रता, अविरत अभ्यास, कठोर परिश्रम एवं लगन ही सफलता के आधार है. અવિરત અભ્યાસ એટલે કે લગાતાર અભ્યાસ, એક ધારો અભ્યાસ, કઠોર એટલે કે કઠિન અને પરિશ્રમ એટલે કે મહેનત, લગન એટલે કે રુચિ. એટલે કે ખરેખર એકાગ્રતા અને એક ધારો લગાતાર અભ્યાસ કરીને, કઠોર મહેનત કરી અને રુચિ જ સફળતાનો આધાર બની જાય છે. અસ્તુ.